હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાલકની ભાજીના પરોઠા બનાવીશું. એકદમ સોફ્ટ અને પોચા પડવાળા. આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. મેં અહીંયા પાલકની ભાજી અઢીસો ગ્રામ લીધી છે અને ધોઈને બાફી લીધી છે. બાફ્યા પછી આપણે એક બાઉલમાં કાઢીને ઠંડા પાણીમાં એક મિનિટ સુધી પલાળીશું. પછી આપણે મિક્સરમાં ક્રોસ કરી લેવાની છે. હવે એમાં આદું, મરચાં અને લસણ ત્રણેય નાના નાના ટુકડા કરીને નાખવાના છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં નાખવાના છે. હવે ક્રોસ થઈ ગયું છે. હવે એક બાઉલમાં લઈ લેવાનું છે. હવે આપણે પરોઠા એકદમ સોફ્ટ થાય એના માટે બે ચમચી દહીં લેવાનું છે, એટલે પરોઠા એકદમ સોફ્ટ થશે. અને બે ચમચી તલ લેવાના છે. આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એક ચમચી હિંગ લેવાની છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને એક ચમચી હળદર લેવાની છે અને એક વાડકી ઘઉંનો લોટ નાખી દેવાનો છે. હવે જે પાલક આપણે ક્રોસ કરી હતી એમાં જ લોટ બાંધવાનો છે અને એક ફરી મોવણ નાખી દેવાનું છે, તો પરોઠા એકદમ સોફ્ટ થશે અને પાણી નથી રેડવાનું, આનાથી જ લોટ બંધાઈ જશે. બરાબર આવી રીતે ગૂંદવાનો છે એટલે પરોઠા એકદમ સોફ્ટ થશે. ભાખરીનો લોટ બાંધવાનો છે, બહુ કઠણ પણ નથી બાંધવાનો. હવે લોટ બંધાઈ ગયો છે. થોડીવાર માટે દસ મિનિટ દસથી પંદર મિનિટ સુધી આપણે એને ઢાંકી દઈશું. હવે એકદમ સોફ્ટ થઈ ગયો છે.
હવે એને થોડું તેલ લઈને આવી રીતે ગુંદી નાખવાનો છે, એટલે પરોઠા એકદમ સોફ્ટ થશે. હવે આપણે એના નાના નાના ગુલ્લા કરી દઈશું અને થોડો લોટ લેવાનો છે એટલે નીચે ચોંટી ના જાય. હવે એને વણીશું. હવે થોડું તેલ લગાવી દઈશું. તેલ કે ઘી બી લગ ઘી પણ લગાવાય છે. તમારે ઘી લગાવવું હોય તો ઘી લગાવી દેવાનું. અને આવી રીતે થોડો થોડો લોટ ઉપર કોરો ભભરાવાનો છે. હવે અહીંયા પણ થોડું તેલ લગાવી દઈશું અને આવી રીતે લોટ થોડો થોડો ભભરાઈ દેવાનો છે. આવી રીતે કરશો તો એનો પડ સરસ થશે. હવે થોડો લોટ લઈને વણી લેવાનો છે. એકદમ હલકા હાથે વણવાનો છે એટલે એનું પડ થશે. હવે આપણે વણાઈ ગયું છે. હવે આપણે ચોરસ પરોઠો વણીશું. આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવે તો લાઈક અને કોમેન્ટમાં જણાવજો. આ પણ એ જ રીત કરવાની છે, પણ આને અલગ રીતે વારવાનો છે તો ચોરસ પરોઠો થશે. હવે આવી રીતે વારી દેવાનો છે. હવે એને વણવાનું છે. આવી રીતે ધીરે ધીરે વણતું રહેવાનું છે. હવે આપણો ચોરસ પરાઠો થઈ ગયો છે. હવે આપણે શેકી લઈશું.
હવે એક સાઈડ શેકાઈ જાય થોડું એટલે આપણે એને ફેરવી દેવાનું છે. પછી ઉપર એને તેલ લગાવી દેવાનું છે એટલે પરાઠો સરસ ફૂલશે. હવે એને ફેરવી દેવાનો છે. હવે આ સાઈડ પણ તેલ લગાવી દેવાનું છે. હવે પરોઠો ફૂલી ગયો છે. ધીમા તાપે શેકવાનો છે. સરસ ફૂલી ગયો છે અને પડ સરસ થયું છે. હવે આપણે બીજો પરોઠો શેકી દઈશું. અને ખાસ યાદ રાખવાનું છે કે એમાં લાલ મરચું નથી નાખવાનું, નહીં તો આપણા પરોઠા ગ્રીન નહીં થાય. હવે આ પણ શેકાઈ ગયો છે. આને પણ બંને બાજુ તેલ લગાવી દેવાનું છે એટલે પરાઠો સરસ ફૂલશે અને એકદમ પોચો અને સોફ્ટ થશે. આવી રીતે પડ પડવું જોઈએ તો એકદમ પોચો અને સોફ્ટ લાગશે. અને દહીં જોડે પણ સરસ લાગે છે અને ધાણાની ચટણી બનાવી દેવાની છે. હવે આપણા પરોઠા સરસ થઈ ગયા છે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.